ભાવનગરની પ્રજા ચોમાસાની ઋતુમાં છેલ્લા 3 દિવસથી પાણી કાપને લીધે હેરાન પરેશાન થઈ રહી છે. જો કે શેત્રુંજી ડેમથી ગ્રેવીટીથી પાણી ભાવનગર પહોંચતું હતું, પરંતુ વરસાદના કારણે ભૂતિયા ગામ પાસે આવેલી ખારો નદીમાં પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા તેની અસર પાણી સપ્લાય ઉપર પડી અને નગરજનોએ પાણી કાપ સહન કરવાનો વારો આવ્યો. જો કે ભૂતિયા ગામ પાસે આવેલી ખારો નદીમાં પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા વોટર વર્ક્સના કાર્યપાલક ઇજનેર સહિતનો સ્ટાફ ત્યાં દોડી ગયો હતો. જો કે ત્યાં પહોંચવામાં રસ્તા સહિતની અડચણો હતી. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને જણાવ્યું હતું કે નિષ્ણાત ટીમો દ્વારા ઝડપભેર રિપેરિંગ કામ શરૂ છે અને ટૂંકા ગાળામાં રિપેરિંગ કામ પૂર્ણ થઈ જશે.
તમને જેમ મોજ આવે.
હે સાહેબ, અહીંયા પાર્સલ મગાવી લેવું તો આનંદ સલીમને બેને મોકલી ગાડી લઈને જઈ આવ, લઈ આવ. એમ જ કરાય, ત્યાં એટલા બધે ક્યાં જવું હવે?
તમને જેમ મોજ આવે.
હે સાહેબ, અહીંયા પાર્સલ મગાવી લેવું તો આનંદ સલીમને બેને મોકલી ગાડી લઈને જઈ આવ, લઈ આવ. એમ જ કરાય, ત્યાં એટલા બધે ક્યાં જવું હવે? મોટી ગાડી લઈને. કે અમે પેલા ગાડી.
એને આના જોડે એટેચ કરવાનું.
મહાનગરપાલિકામાં ભાવનગર મહાનગરની અંદર પીવાના પાણી માટેની જે જીવાદોરી સમાન મુખ્ય ત્રણ સ્ત્રોત આપણે આવેલા છે, જેમાં એક સ્ત્રોત બોરતળાવ આપણું પોતાનું સ્થાનિક, બીજું નર્મદા કેનાલથી જે પાણી આવી રહ્યું છે સૌની યોજનામાં એના માધ્યમથી મહી પરિયોજનું પાણી આપણે બુધેલથી લઈ રહ્યા છીએ. આ ઉપરાંત ભાવનગરના મહાનગર અને જિલ્લા માટે આશીર્વાદરૂપ શેત્રુંજી ડેમ, જેમાંથી આપણે દરરોજ દિન વપરાશ માટે થઈને લગભગ લગભગ 85 એમએલડી પાણી દરરોજનું મેળવી રહ્યા છીએ. છેલ્લે અઠવાડિયાની અંદર ભારે વરસાદના કારણે શેત્રુંજી ડેમ તો ઓવરફ્લો થયો, પરંતુ સાથે સાથે ભાવનગરના કમનસીબે ખારો નદીની અંદર ભૂતિયા ગામ પાસે જે શેત્રુંજી પાઇપલાઇનના માધ્યમથી જે ભાવનગરમાં પાણી આવી રહ્યું છે, એ ભૂતિયા ગામ પાસે પાણીના કારણે ધસમસતા પ્રવાહના કારણે પાઇપલાઇન ખેંચાઈ ગઈ, તૂટી ગઈ, જેના કારણે લગભગ છેલ્લા 3 દિવસથી પાણી સપ્લાય બંધ છે.
આ સપ્લાય શરૂ કરવા માટે તંત્ર અને વિભાગ તેમજ બહારથી જે એક્સપર્ટ માણસો છે એને બોલાવીને તાત્કાલિક જે 12 ડાયાની લાઈન છે તેને વેલ્ડિંગ કામ કરાવવાનું કામ, આ ઉપરાંત ત્યાં જવા માટેનો રસ્તો પણ ન હતો તે તાત્કાલિક ચાલુ વરસાદે રસ્તો કરવામાં આવ્યો છે. આ રસ્તા બાદ હેવી ક્રેન પણ ત્યાં ઉતારવામાં આવી છે. લગભગ આજે 12 જેટલા વેન્ડરો દ્વારા વેલ્ડિંગ કામ થઈ રહ્યું છે. ત્યારબાદ એને કોન્ક્રીટ કરવામાં આવશે અને આજ સાંજે સપ્લાય શરૂ કરવામાં આવશે, જેના કારણે ભાવનગરમાં 85 એમએલડીની રોજની ખોટ પૂરી કરવા માટેના અમારા અથાગ પ્રયત્નો રહ્યા છે. જે બોરતળાવની અંદર આપણી ઇન્ટેક વેલ બનાવી હતી એમાંથી લગભગ છેલ્લા 3 દિવસથી 10થી 13 એમએલડી પાણી આપણે તખ્તેશ્વર ફિલ્ટરમાં ઠાલવી રહ્યા છીએ, જેના કારણે મહદઅંશે જે મુશ્કેલી પડી છે એને ખાળવાનો પ્રયત્ન કર્યો છે. સાથે સાથે ટેન્કરો જે જઈ રહ્યા છે એમાં પણ વધારો કરી અને રોજિંદા જે ટેન્કરો જતા હતા એને બદલે વધારે ટેન્કરો મગાવીને આ વ્યવસ્થા કરવામાં આવી છે. ભાવનગરમાં પણ વરસાદ ખૂબ છે, બોરતળાવની અંદર પણ પાણી આવ્યું છે. શેત્રુંજી જ્યારે ઓવરફ્લો થયો છે ત્યારે આપણું કાયમી આશીર્વાદરૂપ અને પાણીનો સ્ત્રોત વર્ષ દરમિયાનનો પૂરો થઈ શકે એટલી માત્રામાં પાણી આપણી પાસે અવેલેબલ છે.